AMDAVAD હીટ એક્શન પ્લાનના ભાગરૂપે ભીષણ ગરમીમાં રાહત આપવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. Ahmedabad Municipal Corporation, Ahmedabad Municipal Transport Service અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ સાથે મળીને લાલ દરવાજા ટર્મિનસ પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ભારતનું પ્રથમ કુલ બસ સ્ટોપની શરૂઆત કરી છે. આ નવીન પ્રોજેક્ટ ઉનાળાની ભીષણ ગરમીમાં બસ સ્ટોપ ઉપર મુસાફરોને ઠંડક આપવાની સાથે તેમની બસની રાહ જોવાની અવધિ વધુ આરામદાયક બનાવવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. આ પ્રસંગે AHEMEDAVAD મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, હેમંત પરમાર, ડેપ્યુટી ચેરમેન AMC, Dharamsinhbhai, chairman AMTS અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ પ્રોગ્રામ મેનેજર દીપિકાબેન વડગામા ઉપસ્થિત રહ્યા હતા. આ કુલિંગ બસ સ્ટોપ એવી જગ્યાએ પસંદ કરાયું છે જ્યાં જે તે રૂટ ઉપર દિવસના ત્રણ હજારથી વધુ મુસાફરો, જેમ કે વિદ્યાર્થીઓ, મજૂરો અને અન્ય લોકો જે રૂટ ઉપરથી મુસાફરી કરે છે, જ્યાં ગરમીની વધુ અસર થાય છે. કુલ બસ સ્ટોપની મુખ્ય વિશેષતાઓમાં હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ સૂક્ષ્મ પાણીના બિંદુઓ છોડે છે, જે આસપાસની હવાના તાપમાનને ઘટાડે છે.
AMDAVAD મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર મહિલા GUJARAT હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે લોકોને ગરમીથી રાહત મળશે અને આ કુલિંગ સ્ટેશન પિસ્તાલીસ મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ શેડ બનાવવામાં આવ્યું છે અને એમાં બે મોટર મૂકવામાં આવી છે અને બે મોટર મોટરમાં ચાર પાઇપલાઇન છે, જેનાથી અને બસો જે મિસ્ટ સિસ્ટમ કરવામાં આવ્યું છે એ વધારેથી વધારે એનામાં એર પોલ્યુશન પણ નો પણ ઘટાડો થશે અને લોકોને જે આ ગરમીના દિવસોમાં જે લૂ લાગવાની અને જે અનેકાનેક ગરમીના તાપના લીધે જે બીમારીઓ થાય છે એનાથી પણ લોકોને રાહત મળશે. અને આ કુલિંગ સ્ટેશનની જે સમસ્ત જવાબદારી એ GUJARAT મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટની છે. એની કમ્પ્લીટ જે સાર સંભાળ હોય કે મેન્ટેનન્સ હોય બધું જ આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવશે અને એવી રીતે આગળ પણ સ્ટેશનો પર એવી વ્યવસ્થા કરવાનું અમારા પ્રયત્ન છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.